જંબુસર નાયબ પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. જંબુસર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આઝાદીના સ્વતંત્ર પર્વની ઉજવણી ભારત દેશમાં થઈ રહી છે, તે અંતર્ગત જંબુસર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે એએસઆઈ રણજીતભાઈ ખાટ અને મકસૂદ વકીલના દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને જંબુસર એસટી ડેપો ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તથા જંબુસર પોસ્ટ ઓફિસ ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ રંગે ચંગે કરવામાં આવ્યો હતો. જંબુસર વેપારી એસોસિએશન પ્રમુખ શહીદભાઈ welcome, Santubhai Choksi, Yusuf Shalimar, સબીરભાઈ ડભોઈવાળા, અજીત સત્કાર મેડિકલ, આરીફભાઈ અપના મેડિકલવાળા તથા વેપારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું તમામ ભારતવાસીઓને આ ઓગણએંસીમાં સ્વતંત્ર દિનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મારા વેપારી, જંબુસર વેપારી મંડળના તમામ હોદ્દેદારોનો, કારોબારી સભ્યોનો, તમામ વેપારીઓનો હું મારા દિલની અંતઃકરણથી એમનો આભાર માનું છું કે આજ રોજ એમણે મને આ મારા જિંદગીનો સૌથી મહત્વ અને યાદગાર કામ કરવાનો મને એક મોકો આપ્યો, તે બદલ એમનો હું દિલથી ઋણી છું અને દિલથી એમનો આભાર છે. મારા દેશના લોકોને, મારા ગામના લોકોને અને મારા સમાજના લોકોને એક જ વાત કહેવાની છે કે આઝાદી આપણને વારસાઈમાં મળેલી છે, પણ આપણે એ આઝાદી વારસાઈમાં મળેલી છે એનો લાભ લેવાનો છે. આપણા પૂર્વજોએ આ આઝાદી મેળવવામાં જે બલિદાનો આપ્યા છે, જે જેલોમાં યાતનાઓ ભોગવી છે, તકલીફો સહન કરેલી છે, ત્યારબાદ આ આઝાદી મળેલી છે. તો આ આઝાદીના ફળ હવે આપણે ખાવાના છે. એટલે મારી દરેક દેશવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે આપણે આ દેશને પ્રગતિ પ્રગતિ આગળ વધતો રહે અને એની વિકાસમાં આપણે સંપૂર્ણ સાથ અને સહકાર આપીએ, એકતા, અખંડિતતા અને ભાઈચારાનો માહોલ બનાવી રાખીએ. આપણે આ દેશ માટે જાન નિછાવર કરીએ એવી ભાવના પેદા કરીએ, એવું સર્વને મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.
અગ્યાસીમો પ્રજા સ્વતંત્ર દિવસ છે. આ દિવસે ભારત દેશ અંગ્રેજોના શાસનમાંથી મુક્ત થયેલો અને ત્યારબાદ ભારત દેશમાં ઘણી બધા પરિવર્તનો જોવામાં આવેલા. ભારત દેશની આર્થિક વિકાસ એ પણ વારંવાર બદલાયા કર્યો. આજના તબક્કે ભારત દેશ એવા તબક્કે પહોંચેલો છે કે મહાસત્તા ભોગવી રહેશે ટૂંક સમયમાં, એવા એઢાણ દેખાઈ રહેલા છે. અને આજનો ભારત દેશ એ ટ્રમ્પ સાથે પણ લડી રહેલો છે અને ટ્રમ્પની પણ અવગણના કરે છે. એટલે એવો ભારત આજે બનવા જઈ રહેલો છે. એ એક એક આઝાદીનું છે કે આ એક ફળ છે અને એ ફળને આપણે આજે આપણે વધાવી રહેલા છે. જય હિન્દ.
તો દરેક દેશવાસીઓને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જંબુસર શહેરમાં વેપારી ડેપો વેપારી મંડળ તરફથી જે ધ્વજવંદનનો કાર્યક્રમ થાય છે તે બદલ તે સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે જે વેપારીઓએ જે પહેલ કરી છે કે જંબુસરમાં આપણે સ્વચ્છ કરીએ, સ્વચ્છ બનાવીએ, એ જંબુસરમાં આપણે સ્વચ્છતા માટે વેપારીઓની ફરી એકવાર નમ્ર વિનંતી છે કે આપણે આજુબાજુનો પોતપોતાની આજુબાજુનો એરિયા આપણે સ્વચ્છ રાખીએ અને જંબુસર વેપારીઓની અપીલને માન આપીએ.